નમો કે નામ રક્તદાન વડાલી તાલુકામાં શેઠ સીજે હાઈસ્કૂલમાં સભાખંડ તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ નમો કે નામ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે આજરોજ સોળ નવ બે હજાર પચીસના રોજ રક્તદાન કાર્યક્રમ હેઠળ એક વર્લ્ડ રેકોર્ડ બની, જેમાં સમગ્ર ગુજરાતમાંથી તમામ કર્મચારીઓ મંડળોના સહયોગથી મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન થયું. જે કાર્યક્રમ અંતર્ગત શેઠ સીજે હાઈસ્કૂલ સભાખંડમાં સવારે છ વાગ્યેથી સાંજના ચાર વાગ્યા સુધી રક્તદાન કાર્યક્રમ યોજાયો. રક્તદાન મહાદાન છે સાર્થક કરવા વડાલી તાલુકાના તમામ કર્મચારીઓ મંડળો, જેમાં વડાલી તાલુકા વહીવટી કર્મચારી, તલાટી યુનિયન, પોલીસ યુનિયન, આરોગ્ય મંડળ, માર્કેટયાર્ડ તથા સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું. આ કાર્યક્રમમાં લીડર અને વડાલી ધારાસભ્ય રમણભાઈ વોરા સાહેબ, કેળવણી મંડળ પ્રમુખ તખતસિંહ હડિયોલ સાહેબ, જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ તથા અન્ય કાર્યકરો હાજર રહ્યા અને રક્તદાતાઓને શુભેચ્છા પાઠવી હતી. વડાલી તાલુકાના આચાર્ય સંઘના પ્રયત્નોથી અને તમામ પ્રયત્નોના સહયોગથી આ કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. આચાર્ય સંઘે તમામ રક્તદાતાઓ તથા તેઓને આભાર વ્યક્ત કર્યો હતો અને આ સમગ્ર કાર્યક્રમનું my draw planning Acharya સંઘના તાલુકા પ્રમુખ દક્ષાબેન પટેલના માર્ગદર્શન હેઠળ થયું હતું. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, ડુભાડા.